યુનાઇટેડ વે ફરી આવ્યો વિવાદમાં યુનાઇટેડ વેના ખેલૈયાઓ દ્વારા સોસાયટીઓની બહાર કરવામાં આવતા પાર્કિંગને લઈને સ્થાનિકો હેરાન પરેશાન યુનાઇટેડ વે ગરબા આયોજકોની સાથે ખેલૈયાઓની પણ દાદાગીરી જોવા મળી વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં યોજાતા યુનાઇટેડ વે ગરબાના આયોજકો દ્વારા પાર્કિંગની સમસ્યાને લઈને અનેક વખત વિવાદો સર્જાય છે પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી અહીં માત્ર ટ્રાફિક પોલીસ નામની કાર્યવાહી કરતું હોય તેમ લાગી રહ્યું છે ખેલૈયાઓના વ્હીકલ ધડ પાર્કિંગના કારણે સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે આ સોસાયટીમાં સિનિયર સિટીઝન લોકો પણ હેરાન પરેશાન થઈ ગયા છે સ્થાનિક લોકો અનેક વખત તંત્રને જાણ કરી પરંતુ માલિત નીતિને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે આકસ્મિક બનાવ બને તો ઇમરજન્સી વાહન પણ અંદર આવી શકે તેવી પરિસ્થિતિ નથી યુનાઇટેડ વે ગરબાના બાઉન્સરોની પણ દાદાગીરી જોવા મળી ગ્રાઉન્ડમાં પાર્કિંગના બદલે સોસાયટીઓના રોડ ઉપર કરાતા હોય છે પાર્કિંગ જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે ત્યારે સ્થાનિક લોકોએ આજે મીડિયા સમક્ષ વેદના વ્યક્ત કરી અને આ ગરબા આયોજકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી આ આટલા વિસ્તારમાં આવેલી પ્રમુખ સોસાયટી છે ગુનામ સોસાયટી અહીંયા યુએના ગરબા થાય છે યુનાઇટેડ વીના ચાર વર્ષથી ગરબા થાય છે હવે ત્યાંના ગરબા રમવાવાળા જે છે વ્યક્તિઓ બરાબર પાર્કિંગ અહીંયા કરી જાય છે એટલું પાર્કિંગ ઓલરેડી આપેલું જ ત્યાં આગળ દર વર્ષે અહીંયા જ પાર્કિંગ કરી જાય છે સોસાઇટીના ગેટ આગળ મારે આ યુનાઇટેડના ગરબા થાય તો અમારે અમારે કેટલી તકલીફ વેઠવાની અને યુના ગરબા જ્યારે થાય છે તો સ્થાનિકોને શું મળે છે કશું મળતું નથી એ રમવાળા પાસ નહીં આપતા એ કશુંના અટલા અવાજ થાય છે આટલા સિનિયર સિટીઝન કેટલા બધા જ છે અમારે સોસાયટી ની અંદર તે કોઈ હારનો પ્રોબ્લેમ છે કોઈ બીમાર છે સોલ્યુશન શું આ તો ગોવા થાય છે તો રજૂઆત કેટલી વાર કરી પણ કોઈ સાંભળવા રહી જાય શું નામ છે મનીષ ઓલરેડી અમારે રસ્તાની તકલીફ છે પેલેથી રસ્તા બનાવી નથી હાલતા બરાબર છે હવે આ એક આગનો નો ટ્રાન્સફર કંપની વાળો રોડ ખરાબ છે આ પાછોનો નો સાયરંગ વાળો રોડ બી અત્યારે બનાવી લે એ બી ખરાબ થઈ ગયો હવે એક રોડ આ સારો હતો તો હવે સમજો કે હવે અમારે જવું હોય તો યુનાઇટેડ વાળા જવા રહી જ નથી અમને

અહીંયા આપણે બોર્ડ તો મારેલું જ છે કોઈ આવું નઈ વોટ લેવા શું નામ જીજ્ઞેશ પરમાર મને અહીંયા આટલા દ્રા પ્રમુખ સ્વામી કુટીર છે મને અહીંયાના સ્થાનિકો ફોન આવ્યો કે અમારે ત્યાં કે પાર્કિંગ ને લઈને સમસ્યા ઉભી થઈ છે યુનાઇટેડ એના ગરબા થાય છે એના કારણે અમારે ત્યાં રોડ પર અમારે ઘરો છે એની બહાર પાર્કિંગ કરી ગયા અમારે ઇમરજન્સી માં નીકળવું તો ક્યાં નીકળવું એના કારણે એટલી તકલીફ પડી રહી છે એ લોકો જેમ તેમ જેવું પાર્કિંગ યુનાઇટેડ આટલું મોટું ઇવેન્ટ ઇવેન્ટ કરે છે તો એ લોકો એટલું પાર્કિંગ નહીં થતું ખબર નહીં જેમ તેમ રોડ પર બે તમારી કને માણસો છે તો પછી તમારે મેનેજ કરો તમારે ત્યાં પાર્કિંગ કરાવો આ જેમ તેમ લોકોને તકલીફ થાય શું શું કામ કરો આટલા જણા કલાલ વિસ્તારને કયો ફાયદો છે આ ગરબા થી શું ફાયદો નથી ખાલી ઓનલી ફોર મની એવું છે લોકો નું કામ પૈસા જ કમાવા માટે આવે છે કમાઈ ને નીકળી જાવ દસ દિવસ આ લોકોએ વેઠવાનું અહીંયા લોકોએ વેઠવાનું બીજું કશું જ નહીં એટલા હેરાન પરેશાન છે સિનિયર સિટીઝન પરેશાન છે લોકોને આવું જવું હોય રાતે વર્ગ હોય લોકોને ગાડી લઈને આવું હોય તો બી એટલી તકલીફ જેમ તેમ બાઉન્સર ને આગળ કહેવા જાય તો બાઉન્સર એમની છે એટલે કઈ કહેવા જેવું નથી ખાલી પૈસા કમાવો પ્રશાસન અને પોલીસ પર ભારણ નાખ્યું જેમ તેમ પાર્કિંગ કરી યુનાઇટેડ વે રોડ પર પાર્કિંગ કર્યું તમે આજે મેન રોડ પર જાવ તો આ જેમ તેમ પાર્કિંગ પોલીસ ને વગર કામ નથી લઠ્ઠા લેવા પડે છે લોકો જોડે એટલે યુનાઇટેડ વે ને કહેવા માંગુ છું તમે આજુબાજુની સોસાયટીનો બી ધ્યાન રાખો એમને કેટલી તકલીફો પડી રહી છે

એ લોકો ને મળીને એનું નિરાકરણ લાવે નહીં તો પછી કાલે છે ને અમે અહીંયા સોસાયટી ના લોકો અમે એ લોકો મને રજૂઆત કરી અમે રોડ પર બેસી જઈશું અને એમને જ્યાં ગાડીઓ મિકા મીકે અમારી પર ચડાઈ લઈ જાય તો ચઢાવી લઈ જાય તો